આજે હું સર્વ સમાજના અહીં દર્શન કરી રહ્યો છું. મુસ્લિમ સમાજની ખૂબ મોટી સંખ્યામાં આપણી વચ્ચે હાજરી હતી, પણ આપણો કાર્યક્રમ આટલો બધો લાંબો ચાલ્યો. સાંસદ સાહેબ પણ મારી બાજુ જોવે છે કે જરા વહેલા પતાવજો, કારણ કે દિલ્હી જવાનું છે અને કાલે આપણું ભારત દેશનું બજેટનો પિટારો ખોલવાના છે. એટલે દેશ માટે તો ઠીક છે, પણ આપણા જિલ્લા માટે ને ગુજરાત માટે ખૂબ સારું થાય ને સારું કરો એવી વિનંતી સાથે શુભેચ્છા પણ પાઠવું છું ને એડવાન્સમાં અભિનંદન આપું છું કે સો ટકા કશુંક ને કશુંક ખૂબ સારું અહીં આવવાનું છે. સાથીઓ, આજે આપણે વિકાસની બહુ મોટી વાતો કરી અહીંયા. આ થવાનું છે, પેલું થવાનું છે, અમુક આપણે કરી ચૂક્યા છે, અમુક આપણે બધું હાથ પર લીધું છે, ટેન્ડરિંગમાં છે, ભૂમિપૂજન કરી રહ્યા છે, થવાનું છે. અને આગળ જે વાતો અમે કરવાના છે એ અમે આયોજનમાં મૂકેલું છે. પણ આ બધું ક્યારે શક્ય બને એટલે આ સ્ટેજ પરથી મારે રાજ્યના મુખ્યમંત્રી અને આખી રાજ્યની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મારે આ સ્ટેજ પરથી, આ છોટાઉદેપુરની ભૂમિ પરથી ખૂબ ખૂબ અભિનંદન આપવા છે અને એમને એમનો મારે આભાર માનવો છે. જો માન્ય મુખ્યમંત્રી સાહેબનો વ્યક્તિગત આશીર્વાદ આપણને નહીં મળ્યા હોત તો આજે આ અર્બન હેલ્થ સેન્ટર કે આ બીજું ત્રીજું આપણે કશું નહીં કરી શક્યા હોત. કારણ કે આ નગરપાલિકાની જાહેરાત બ વર્ગમાં થયેલી, એનું નોટિફિકેશન પડી ગયું, જીઆર પડી ગયો અને મેં બધાને મોટા મોઢે કહી દીધેલું આ નગરમાં કે આપણે અવર્ગમાં છે. અને જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું, સર્કિટ હાઉસમાં અમારી મીટિંગ, અને ત્યારે જાણવા મળ્યું કે બહુ વાત તો બહુ મોટી નાના મોઢે કહેવાય ગયેલી, પણ નીકળી બ વર્ગ. એટલે અમારા ઉત્સાહી બધા આદરની આગેવાનો કીધું કે આ તમે ફાળતા હતા, પણ આ તો બ વર્ગ આવી.
ત્યારે મેં મારે જે વાત કહેવાની હતી એ ઓન પ્રૂફ મેં બતાવેલી. ભાઈ સૌરભભાઈને, ભાઈ મુસ્તુફાભાઈ હતા, ભાઈ પરવેશભાઈ પણ હતા, આ બધાને મેં બતાવેલી. પણ છતાં અમારા વડીલ આગેવાનોને સંતોષ નહીં થયો કે ના ના, જાહેરનામું પડી ગયું, કશું નહીં થાય. અને મારી ઇજ્જતનો સવાલ આવ્યો. માન્ય મુખ્યમંત્રી સાહેબને મળ્યો અને સાહેબને કીધું કે સાહેબ, તમે અમને ખાતરી આપેલી, તમે બજેટમાં આપણું સ્પીચની અંદર માન્ય નાના મંત્રીશ્રીએ આ જાહેરાત કરેલી કે જે નગરપાલિકાઓ જિલ્લાના મુખ્ય મથક બની હોય એનો પણ અવર્ગમાં સમાવેશ થશે, અને સાહેબ આ નહીં આવ્યું તો કે તમ અને મારી તો ઇજ્જત ગઈ સાહેબ. તો કે તમારી ઇજ્જત એ મારી ઇજ્જત યાર, તમે ચિંતા શું કામ કરો છો? સાહેબે ઉપરથી મુખ્યમંત્રી તરીકેના અધિકારનો ઉપયોગ કરીને ખાસ કિસ્સા તરીકે છોટા ઉદેપુર નગરપાલિકાને અવર્ગનો દરજ્જો આપ્યો અને સાથે સાથે નહીં માંગેલી એવા રાજપીપળાનો પણ નંબર લાગી ગયો. અને રાજપીપળાએ પણ આપણો આભાર માન્યો કે યાર અમારી તો માગણી પણ નહોતી અને આ અમને મળ્યું. એટલે આ જેને આપ્યું એને આપણે નહીં ભૂલાય. અને આ મુખ્યમંત્રી સાહેબ અને એમની આખી સરકાર, છોટાઉદેપુર વિધાનસભાની ચૂંટણીમાં હું જીત્યો, બધાના આપ સૌના આશીર્વાદ મળ્યા અને આ છોટાઉદેપુર વિધાનસભામાં આપણે જે કામો લાવી શક્યા એ લગભગ પંદરસો બે હજાર કરોડ ઉપરાંતના કામો, બીજા કામો તો અનેકો અનેક, પણ જેમાં લેટર પેડનો ઉપયોગ થયો હોય આવા કામો આપણને આટલા બધા મળ્યા. ખૂબ લાંબી યાદી છે. આ યાદી આપણે ગણાવવા જઈએ તો એમાં બહુ સમય જાય, પણ મારે આ શહેરને લાગુ પડતું અને આટલું સરસ આ શહેરમાં એકતા બની છે બધા સમાજ વચ્ચે. આ એકતા, આ તમે જે બધા બધા નગર વિકાસ સમિતિ ને અલગ અલગ સમાજના ધર્મગુરુઓ જે એક સાથે બેસવાનો જે નવતર પ્રયોગ આ છોટાઉદેપુરની ધરતી પર શરૂ કર્યો છે, સાથીઓ, આના માટે હું આપ સૌને નતમસ્તક થઈને વંદન કરું છું. આ દેશભરમાં ક્યાંય આવી એકતા, આવા ભાઈચારાના દર્શન આપણને નહીં મળે. અને આપણી એકતા, આપણો ભાઈચારો આપણા બધાના વિકાસ માટેનું રોલ મોડલ બનશે. આપણે દેશને રસ્તો બતાવવાનો છે. આપણે દેશ પાસેથી આપણે આશા રાખીએ, પણ આ છોટા ઉદેપુરનો મુસ્લિમ સમાજ હોય, હિન્દુ સમાજ હોય, દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, મજૂર વર્ગ હોય, વેપારી વર્ગ હોય, આપણે બધા એક થઈને આવનારા દિવસોની અંદર આ છોટા ઉદેપુરને ઊંચાઈઓ પર લઈ જઈએ. રોજી રોટી સૌને મળે, સૌને છત મળે, સૌને શુદ્ધ પીવાનું પાણી મળે, શૌચાલય મળે, આરોગ્યની સુવિધાઓ મળે અને બધાને વિકાસ કરવાનો તક મળે, શિક્ષણની સારી સારી સુવિધાઓ થાય. આપણે અહીંયા કહેવામાં આવ્યું, આપણી આ નગરપાલિકા એ અહીંયા અંગ્રેજી માધ્યમની નગરપાલિકા સમર્થિત સ્થાપિત અંગ્રેજી મીડિયમની સ્કૂલ પણ શરૂ કરવા માંગે છે કે જેનાથી આપણા જે ગરીબ લોકો છે, એ કોઈ પણ સમાજના હોય, આ ગરીબ લોકોના બાળકોને મફત શિક્ષણ કઈ રીતે મળી રહે અને એના માટે આપણે કઈ ગ્રાન્ટો આપવાની હોય તો એ તો આપવાના, પણ એથી આગળ વધીને આપણી આ નગર વિકાસ સમિતિ માન્ય વકીલ સાહેબ મકરાની સાહેબના અધ્યક્ષ સ્થાને બનેલી આ સમિતિ આવનારા દિવસોની અંદર આર્થિક રીતે પણ આપણે ફંડ ફાળો ભેગો કરી અને આ નગરની અંદર જરૂરિયાતમંદ લોકોને ક્યાંક મદદરૂપ થવાનું કોઈ આપણી પાસે ઘટના આવી પડે ત્યારે આ સમિતિ અને એની પાસે ભેગું થયેલું ફંડ આપણે બધા ભેગા થઈને આ નગરના લોકો માટે, એ કોઈ પણ સમાજનો હોય, એને આર્થિક સહાયરૂપ કરવા માટે પણ એક કદમ આગળ વધીએ એવી પણ હું આપ સૌ શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું. આપણે અન્ય લોકોના ફંડ ફાળાને સરકારો ઉપર આધાર રાખીએ એના કરતા આ કામ પણ આપણે કરવા જેવું છે. તો પછી આપણને પરવેશભાઈ કહેતા હતા અને આપણે શેખ સાહેબને પણ આજે યાદ કર્યા, તો આ શાંતિ રહે અને શેખ સાહેબની જરૂર આપણને ડ્રેસમાં ના પડે, આવી સાદી પેલા ફ્રી ડ્રેસમાં આપણને આપણે બોલાવતા રહીએ અને આપણે મળતા રહીએ, એવો માહોલ આપણે સર્જતા રહીએ.
એ આ શક્ય બની શકે. આજે આપણે અર્બન હેલ્થ સેન્ટર, આપણા નાના મોટા હેલ્થના ઇસ્યુ આ જગ્યાએથી આપણે ઉકેલવાના છે. આપણે આપણી આ જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં આપણે જઈએ, ઘણા મુસ્લિમ પરિવારોના મને ફોન આવે, આમ નથી, તેમ નથી, આ સુવિધા નથી, તે સુવિધા નથી. અને એના માટે આ પરવેશભાઈ માટે તો સાચું કહું ને તો એ ચૂંટાયા નહોતા ત્યારે આ મુદ્દા મને આપી ચૂકેલા. એ બધી ખાનગી વાત હતી અને તે પૈકીનો આ એક મુદ્દો હતો કે તમે ધારાસભ્ય થયા છો તો આ કરવા જેવું છે. એ સૂચન હું એક લગ્નમાં આવેલો ત્યારે મને આ કરેલું. એક કોમ્યુનિટી હોલ બનાવવા માટે પણ મને સૂચન કરેલું અને ત્રીજું વોટર એટીએમ બનાવવા માટે પણ મને સૂચન કરેલું. તો આ તમારા સૂચન અને આખી તમારી નગરપાલિકા અને આપણા સૌરભભાઈ ને આ બધા ભેગા થઈ અને આ બે સપના આપણા સાકાર થયા છે. આપણે હોલો તો આપણે બનાવ્યા જ છે, આંબેડકર હોલ બનાવ્યો, આપણે નગરપાલિકાના લગભગ બે બે હોલ છે. હવે કદાચ વાડી બનાવવાની વાત પાછી અમારે ત્યાં કંઈક એમ આગળ નારણભાઈ સાહેબની આગળ કોઈક એક જગ્યા ફોરેસ્ટ વિભાગની તપાસ કરતા મળી આવી છે, પણ એ ફોરેસ્ટ વિભાગની લગભગ નીકળી છે. પચીસો ત્રણ હજાર ચોરસ ફીટ ફૂટની કોઈક જગ્યા પડી છે, તે અમને આપો એવું તમે કીધેલું છે. મેં પત્ર વ્યવહાર ચાલુ કરેલો છે, તે તે વખતે કરેલો, એટલે હવે સાંસદ સાહેબને પણ આપણે વચ્ચે નાખવા પડશે કે આ જગ્યા આપણે એમની પાસેથી લઈ અને આપણે કોમ્યુનિટી માટે કંઈક આ બનાવીએ તો નાના મોટા લગ્નના પ્રસંગ, કોઈ સમાજ જમાત બેસાડવી હોય તો આપણે બેસી શકાય. એટલે સાંસદ સાહેબ, હવે આ તમારે આ એક આપણું અધૂરું કામ છે અને આગળ ધપાવવાનું છે. આજે આપણે અહીંયા જિલ્લા કક્ષાની, નારણભાઈ સાહેબ વાત કરતા હતા, જિલ્લા કક્ષાની આપણી સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બસો બાર પલંગની, ભલે મોડું થાય પણ આવો નજારો અને આવો માહોલ નહીં મળે એટલે મારે થોડીક વાતો કરવી છે. જરા મને તમે છૂટ આપજો, ભલે દિલ્હી જવાનું ટ્રેન તમારી નહીં છૂટવા દઈએ, સવારનું પ્લેન પકડાઈ દઈશું, ચિંતા નહીં કરશો. તો એ બસો બાર પલંગની હોસ્પિટલ અત્યારે આપણે બની રહી છે. જૂની સો પલંગ છે, એમ કરીને ત્રણસો બાર પલંગની હોસ્પિટલને અમે હોળીની આસપાસ લોકાર્પણ થઈ જાય, અંદર બધા બેડિંગ સિસ્ટમ, અંદર અદ્યતન સાધનો, સીટી સ્કેન, પચાસ આપણા આઈસીસીયુના અંદર જે બધા એ મૂકવાના છે એ બધું મુકાઈને રેડી થઈ જાય અને નેશનલ મેડિકલ કાઉન્સિલ ભારત સરકારની એની વિઝિટે આવે અને એને આપણને સર્ટિફિકેટ આપે ગુજરાત સરકારને, અને ત્યારબાદ આપણું મેડિકલ કોલેજ જે છોટાઉદેપુર ખાતે માન્ય મોદી સાહેબ ભારતના યશસ્વી વડાપ્રધાને આ દરેક આદિવાસી જિલ્લે મેડિકલ કોલેજ આપવાનું એમને જાહેરાત કરેલી ને આપણી છોટાઉદેપુર ખાતે મંજૂર પણ થઈ ગયેલી છે. એ મેડિકલ કોલેજ છોટાઉદેપુરની આજુબાજુ અમે એની જમીન પણ શોધી રહ્યા છે. એટલે ધંધોળા મુકામે અમે સરકારને રજૂઆત પણ કરી છે કે આ જમીન આપણી પાસે ત્રીસથી ચાલીસ એકર છે, ત્યાં બનાવો તો આવનારા દિવસોમાં આ નગરપાલિકા વિસ્તારમાં રહેતી પ્રજાને એના ફાયદા થાય. એ આ વાત સાથે સાથે જિલ્લામાં સરકારી બ્લડ બેંક છોટાઉદેપુર ખાતે શરૂ થાય એની અમે સાંસદ સાહેબને ખૂબ ચિંતા કરી રહ્યા છે. અને હું આશા રાખી શકું ને હું આપણી સામે દરગાહ પણ છે, એટલે બાબાશ્રીને પણ આપણે દુઆ માંગીએ કે આ જગ્યાથી બહુ લાંબા નહીં ચાલવું પડે અને અહીંની બાજુમાં જ આપણી સરકારી બ્લડ બેંક આવતા દિવસોમાં આપણને લગભગ મહિનાની અંદર એ જગ્યાની મંજૂરી મળી જાય. બ્લડ બેંક તો ફળવાઈ ગયેલી છે, મંજૂરી પણ મળી ગઈ છે, પણ જગ્યા શોધી રહ્યા છે. તો આપણે ખાલી આ પડદા છોડી નાખીએ અને એનું પણ ભૂમિપૂજન કરી દઈએ એવી સ્થિતિમાં છે. એટલે આપ બધા દુઆ કરજો. આમ તો અહીંયા આપણે આની સાથે સાથે અહીંયા બની જાય તો બ્લડ લેવા જવા પણ આપણને બહુ દૂર નહીં જવું પડે, એ પ્રમાણેનું પણ કાર્યવાહી આપણી ચાલુ રહી ચાલી રહી છે. અમે આ જગ્યા સૂચવી દીધી છે. રેડ ક્રોસને આનું કામ મળેલું છે. રેડ ક્રોસને પણ અમે આ કહી દીધું છે કે તમારું લેટર પેડ લઈને આવી જાઓ સોમવારે અને આ જગ્યાની તમે માગણી કરી લો. આરએસી સાહેબને કલેક્ટર મેડમે કીધું છે કે જેવી માગણી આવે એવું અમે જરાય સમય નહીં લઈએ અને આ તરત બ્લડ બેંક પણ આપણને આપી દઈશું. એટલે આ કામ પણ થઈ રહ્યું છે. આપણે આ છોટાઉદેપુર નગરની અંદર જે લટકતા થાંભલા અને વાયરો એમાંથી પણ આ નગરને મુક્તિ મળે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ છોટાઉદેપુર નગરપાલિકા એ તાલુકાનું પણ મુખ્ય મથક છે, એટલે છ તાલુકા આપણા કવાંટ, પાવીજેતપુર, નસવાડી, સંખેડા, બોડેલી, આને પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા ગુજરાત સરકારે છોટાઉદેપુર જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટ તરીકે લીધો છે. રાજ્યમાં પહેલા તાલુકાના મથકો એવા હશે કે જેને સરકાર અંડરગ્રાઉન્ડ કરી રહી છે. અને છોટાઉદેપુર નગરપાલિકામાં લગભગ હું સમજુ છું ત્યાં સુધી ત્રીસથી ચાલીસ ટકા જેટલી કામગીરી આની થઈ ચૂકી છે. સાઠ ટકા બાકીની કામગીરી આપણે તેજીથી કરવા માટે અમે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ ભાઈ સૌરભભાઈ અને સીઓ શ્રી એમજીવીસીએલના અધિકારીઓ સાથે અમે બેઠક પણ કરી લીધી છે. અમારા નગરપાલિકાના સૌ સભ્યશ્રીઓ અને અમારા ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી આ યોજના માટે પાછા ગરમ પણ થઈ ગયેલા કે યાર તમે અમારા નગરપાલિકાનું જે બધું બનેલું છે એ બનેલું બગડે છે, અને એનો રસ્તો બધા અધિકારીઓ બેસીને નક્કી કર્યું કે ભાઈ જેટલું તમે એમજીવીસીએલ અહીંયા નુકસાન કરો છો એ નુકસાન તમારે ભયપાર ભરપાઈ કરવાનું છે. આપણે શરૂની અંદર હું જીત્યો ત્યારે આ ઝોનની અંદર લો લો વોલ્ટેજની સમસ્યા હતી ફતેપુરા વિસ્તારમાં. આ લો વોલ્ટેજની સમસ્યા ઉકેલવા પણ આપણે તે વખતે રાજ્ય સરકારની અંદર લગભગ બે કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવી અને આપણે આ સમસ્યાને પણ સોલ્વ કરવા માટે પ્રયત્ન કરેલો. આપણા જે આ ઝૂલતા તાર જો નીકળી જાય તો આપણને ખૂબ મોટો ફાયદો થાય એ એ પરિસ્થિતિમાં આપણે છે. આપણે અહીંયા ઓપન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે જેમ શહેરી અર્બન વરસ ઉજવવા માટે રાજ્ય સરકારની નેમ થઈ અને આ નગરપાલિકાની આખી બોડીએ જે કામો સૂચવ્યા એમાં મને અને સંસદ સભ્યશ્રીને કે છોટાઉદેપુર નગર છે એમાં જે યુવાનો છે તમામ સમાજના આ યુવાનો સ્પોર્ટ્સ પ્રત્યે ખૂબ ઉત્સાહી છે, ખૂબ સ્ફૂર્તિલા છે અને એમણે આપણે બોક્સ ક્રિકેટ મળે એ માટેની મંજૂરી પણ આપણને મળી ગઈ છે. એટલે આ આપણા આ નવા છોકરાઓ છે એમને ખૂબ આનંદ થઈ રહ્યો છે. મને પણ આજે આપ સૌની વચ્ચે આ વાત કહેતા ખૂબ ખૂબ આનંદ થાય છે. અહીંયા પરવેશભાઈએ કીધું તેમ અહીંયા એમને રસ્તાના આ જે રસ્તા અદ્યતન બનવાના એમની પણ વાત કરી લીધી. પણ આ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ફેઝ ટુમાં જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, આપણી હજુ ડ્રેનેજ બાકી છે, એ લગભગ ત્રેવીસ કરોડ રૂપિયાના ખર્ચે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશનમાંથી આપણા સાંસદ સાહેબ અને અમે આ નગરપાલિકાને એની અંદર મંજૂરી અપાવી છે. ટૂંક સમયની અંદર આ કામ અદ્યતન પ્રકારની ગટર વ્યવસ્થાનું પણ આપણી વચ્ચે આકાર લે તે માટેનું પણ કામ ચાલી રહ્યું છે. સાથીઓ, આપણા સાંસદ સાહેબે આપણી નજીકની અંદર બે જગ્યાએ ઇલેક્ટ્રોક્લોરિનેશન, શુદ્ધ પીવાનું પાણી, સૂક્ષ્મ જીવાણુ રહિત આ ક્લોરિનેશન વાળું પાણી મળે એના માટે એમની આગવી વગનો ઉપયોગ કરીને, સરકારશ્રીમાંથી નહીં સાથીઓ, પરંતુ એમની કંપનીઓ સાથેની માંગની ધ્યાને લઈને બે પ્લાન્ટ એમને આપણી વચ્ચે નખાવ્યા છે, એક ઘેલવાટ અને એક એમના વસેડીમાં. જિલ્લામાં આ પાંચમો પ્રોજેક્ટ અમે પાવી જેતપુરમાં, સંખેડામાં ચાર આપણે નંખાયા. એમાં સાંસદ સાહેબ છોટાઉદેપુરની બાજુમાં નાખ્યો, એટલે મારથી એવું તો નહીં કહેવાય કે નગરપાલિકાના સભ્યોને નહીં ગમ્યું, એવું નહીં કહી શકું, પણ કે સાહેબ બાજુમાં જીવાણુ રહિત પાણી સૂક્ષ્મ આપણને આપતા હોય તો નગરપાલિકાને કેમ નહીં અપાવે? એવી દબી જબાનમાં બોલતા હતા, પણ સાહેબને નહીં કીધું, મારા સુધી વાત પહોંચાડી. મેં કીધું ચિંતા નહીં કરશો, આપણે સાહેબને કહીએ વાત, પણ તમે માંગ્યું નહીં એટલે તમને નહીં આપ્યું, તમે માંગતા તો તમને તમને આપતા. પણ એ વાત પણ ધ્યાન પર લઈ અને આ નગરપાલિકાને, આ નગરપાલિકાના સૌ સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું, સીઓ સાહેબને ખૂબ અભિનંદન આપું કે આપણી આ આપણી જે મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ અને આગવી ઓળખ અને આ જે અર્બન શહેરી વર્ષ ઉજવી રહ્યા છે એમાં આખા નગરને પીવાનું શુદ્ધ જીવાણુ રહિત, સૂક્ષ્મ જીવાણુ રહિત પીવાનું પાણી નળમાંથી ડાયરેક્ટ આવે એ માટે આ નગરપાલિકાએ કમર કસી છે અને રાજ્ય સરકારમાં આપણી આ યોજના પહોંચી છે. મને શ્રદ્ધાને વિશ્વાસ છે કે આ યોજનાને પણ મંજૂરી મળી જ ગઈ છે કે કેવું છે? મળી ગઈ છે. એટલે આ તાલીઓ પાડો સાથીઓ. આ બોડીને તમારા આશીર્વાદની જરૂર છે. તમે બીજી રીતે નહીં જોતા હોય આગેવાનો, આ તમને વિનંતી કરું છું, નહીં તો આવો મંજર નહીં મળે. આ આ આપણે આવું આવું રત્નો ખોઈ બેસીશું, આવી ટીમ ખોઈ બેસશું તો ફરી અવસર નહીં આવે. ભાઈ જમીલભાઈ, આ નગરપાલિકાની અંદર જમીલભાઈ હું જીત્યો ત્યારે નારાજ હતા કે અહીં ભાડાની અંદર ઈ લાઇબ્રેરી ચાલે છે, લાઇબ્રેરીનો ઠેકાણો નથી. છ કરોડના ખર્ચે કલેક્ટર કચેરીની સામે ઈ લાઇબ્રેરી આપણી જિલ્લા કક્ષાની આકાર લઈ રહી છે. આપણે આદિવાસી ભવન બનાવવાનું છે પાવર હાઉસમાં. આપણે અદ્યતન હાટ બજાર, જેના માટે આપણે નગરપાલિકાના સૌ સાથીઓ, અમારા સૌરભભાઈ અને નારણભાઈ સાહેબે જે ટકોર કરી અને અમારા સૌ સભ્યો વિરોધનો સામનો કરી રહ્યા છે, પણ કંઈક સારું થવા માટે થોડી ઘણી મુસીબતો, મુશ્કેલીઓ બધું આવે. સરસ મજાનું ચોમાસું આવવાનું હોય તો વાવાઝોડા આવે, ખૂબ પવન આવે, કમજોર ઝાડો હોય એ ઉખડી પડે, આ બધું થાય આવું. પણ આપણા શાક માર્કેટ માટે ખૂબ સારો સમય આવવાનો છે સાથીઓ. તમે આ રાજ્ય સરકારના બજેટની રાહ જુઓ. આંબેડકર ભવન બે હજાર બે ની આસપાસ અમારા શંકરભાઈ રાઠવા સાહેબ અને નારણભાઈ રાઠવા સાહેબ એવા આગેવાનોએ, આ શહેરના અગ્રગણ્ય લોકોએ સપનું જોયેલું. અનેક વિઘ્નો બાદ એ આપણું સાકાર થઈને આજે આંબેડકર ભવન દલિત સમાજ માટે ઊભો છે. એમ આ છોટાઉદેપુર જિલ્લો છેવાડાનો, સરહદી, ડુંગરાળ, જંગલ વિસ્તાર અને આદિવાસી જિલ્લો હોય, રાજ્ય સરકારમાં અમે આદિવાસી ભવન પણ મંજૂર કરાવ્યું છે. આપણે જીઆઈડીસી લાવવા માટેની વાત વનાર મુકામે આપણે મંજૂર કરાવી, પણ ત્યાં જમીન ઉપલબ્ધ નહીં થઈ શકી એટલે બીજી બાજુ આપણે માગી રહ્યા છે. જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બની રહ્યું છે.
આપણે નગરપાલિકાને પીવાના પાણીની તકલીફ નહીં પડે એના માટે બે ચેક ડેમો, એક વસેડી મુકામે સાત કરોડનો અને એક આપણું આ નાલેજ, આપણું જે વોટર વર્ક્સ છે નગરપાલિકાનું, ત્યાં સત્તર કરોડનો રબર ટેકનોલોજી, નવી અદ્યતન ટેકનોલોજીથી આ નગરને આગામી સમયમાં આ નગરનો વિકાસ થવાનો, જિલ્લાનું મુખ્ય મથક પણ છે, એટલા માટે રાજ્ય સરકારે આને પ્રાથમિક માન્યતા આપી દીધી છે. આપણે છોટાઉદેપુરને બાયપાસ દોઢસો કરોડ રૂપિયા આપણો આ એકલબારાથી મલાજા ધંધોળા રહી અને આપણો બાયપાસ સામે પાદરવાંટ રહી, નાલેજ પીપલેજ રહી અને આ કવાંટ રોડને આપણે ટચ કરાવી અને દોઢસો કરોડ રૂપિયાના ખર્ચે ગુજરાતની સરકારે છોટાઉદેપુરને બાયપાસ માટે પણ આપણને બજેટની અંદર મંજૂરી આપેલી છે. આપણો જે લુણાવાડાથી લઈ અને આપણું છોટાઉદેપુર સુધી હાઈ સ્પીડ કોરિડોર ગયા બજેટની અંદર ગુજરાત સરકારે મંજૂર કરેલો, ચૌદસો કરોડ રૂપિયાની મંજૂરી આપણને આપેલી. એમાં ચારસો કરોડ રૂપિયા તો ખાલી કેવડીથી લઈને છોટાઉદેપુર વચ્ચે આ હાઈ સ્પીડ કોરિડોર બનવા માટે વપરાવાના. આટલું આટલું ગુજરાતની સરકાર છોટાઉદેપુરના વિકાસ માટે આપણે આપી રહી છે. સાથીઓ, આપણને શું ખામી છે? ખામી મને એક જ દેખાય છે. ખામી તમારા આશીર્વાદ અમુને નહીં મળે તો ખૂબ મોટી ખામી, બીજું કશું ખામી નથી. એટલે કોઈ બીજું પક્ષાપક્ષીથી ઉપર જઈને, નાત જાત સમાજવાદથી ઉપર જઈને આ નગરનો વિકાસ કરનારા લોકોને ધ્યાનમાં રાખી અને અમારા સૌના બાવડામાં જોર પૂરવાના આશીર્વાદ તમારા મળે એ જ અમે આશા રાખી રહ્યા છીએ. અને બહુ લાંબી વાત નહીં કરતા, હજુ તો કહેવા જેવું ઘણું બધું છે. હજુ તો આપણે હજુ તો આપણે એક હજુ તો આપણે એ કહેવું છે કે આ નગરપાલિકાની અંદર આપણે એસટી બસ સર્વિસની પણ માંગણી કરેલી છે. આ માંગ પણ આપણે અહીંયા આજુબાજુના ગામડામાં બસ આવે જાય, આપણા વોર્ડોની અંદર ફરે એ માટેની પણ રાજ્ય સરકાર મંજૂરી આપવાની તૈયારીમાં છે.
રિવરફ્રન્ટ આપણો મંજૂરીની અનીએ આવીને ઊભો છે. આપણે ગુજરાતમાં પહેલો નંબર આ નગરપાલિકા લાવતા લાવતા રહી ગઈ છે. એટલે હવે આટલો જ મંચ પરથી મને ઈશારો થઈ ગયો છે કે હજુ થોડું બાકી રહેવા દો, એટલે બાકી રાખીએ, નહીં તો પાછા તમે આગામી સમયમાં પાછા આવો નહીં કે બધું જ કહી દીધેલું છે એટલે હવે નવું કંઈ નીકળે નહીં, પણ નવું કંઈક લઈને આવીએ એવી આશા સાથે આપણી સામે દરગાહ પણ છે. અને છેલ્લે મારા એક શબ્દો કહીને, आओ हम सब मिलकर, आओ हम सब मिलकर दिया वहीं जलाए जहां अभी भी अंधेरा है. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.